હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારી જોડે એક ફરસાણની રેસીપી શેર કરવા જઈ રહી છું. તો એ છે મોળી સેવ, જે બજારમાં મળે છે એવી જ, પણ ઘરે સરળતાથી બનાવીશું આજે આપણે. અને ચોખ્ખી અને સરસ ટેસ્ટી એવી સેવ આજે આપણે ઘરે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે બનાવજો ચોક્કસ આ રીતે, તો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે આ સેવ. અને આ છે મોળી સેવ, જે બજારમાં ખૂબ મોંઘી મળે છે અને આપણે ઘરે સરળતાથી વધારે પ્રમાણમાં બનાવી શકીશું. તો ચલો, તો એના માટે મેં અહીંયા મેં દોઢ કપ જેટલો, એટલે કે ત્રણસો ગ્રામ જેટલું બેસન લીધું છે. હવે આપણે એની અંદર મસાલા કરીએ. તો એની અંદર મેં ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, અને આપણે એને બરાબર મિક્સ કરી દઈશું આ રીતે. મસાલા બધા આપણે કોરા મસ લોટ હોય ત્યારે અંદર મિક્સ કરી દેવો. તો આ રીતે ચમચીથી આપણે સરસ એવું મિક્સ કરી દઈશું, એટલે બધું મીઠું ને હળદર સરસ એવું મિક્સ થઈ જશે. હવે આપણે એની અંદર એક ચમચી જેટલું તેલ નાખીશું અને તેલ નાખ્યા પછી આપણે હાથથી બધું મોણને મિક્સ કરીશું. તો આ રીતે બધા જ લોટમાં મોણ લાગી જાય એ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું. એકસાથે પાણી નહીં નાખવું, કારણ કે લોટ ભલે વધારે દેખાય પણ તમે થોડું પાણી નાખશો એટલે લોટ સરસ એવો ઓછો થઈ જશે. એટલે આપણે થોડું થોડું પાણી નાખતા જઈને લોટ બાંધીશું. અને સેવનો લોટ આપણે બહુ કડક નથી બાંધવાનો, હું તમને બતાવું છું. આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બરાબર ફેટીશું આપણે લોટને, જેથી સેવ આપણી સરસ સોફ્ટ બને. જેમ કે બજારમાં જેવી મળે છે ને એ જ રીતની સેવ બનશે. તો એના માટે થોડી મહેનત લાગશે, પણ સરસ બજારમાં બને એવી જ આપણે સેવ બનાવીશું. તો આ રીતે બેસન છે તો થોડું હાથમાં ચીપકશે, પણ આપણે ચમચી વડે થોડું હટાવતા જઈને અને પછી લોટ આપણે ફેટીશું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું. એકદમ ઢીલું ખીરું નથી કરવાનું, થોડું એકદમ સોફ્ટ લોટ બાંધીશું. આ રીતેની કન્સિસ્ટન્સી એની હોવી જોઈએ. હવે આપણે સરસ ફેટીશું હાથથી આ રીતે, જેથી લોટ આપણો સરસ એવો ફ્લફી થઈ જાય અને થોડો કલર પણ ચેન્જ થઈ જશે. જેટલું ફેટીશું એટલું જ આપણો સેવ સરસ બનશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે હાથ પર થોડું ચીપકશે, પણ એને ચમચીથી આપણે હટાવી લઈશું અને ફરીથી પાછું પાંચ મિનિટ માટે ફેટીશું.
આ રીતે આપણે હાથ વડે સરસ મજાનું ફેટી લેવાનું, એટલે લોટ સરસ એવો એકદમ હલકો થઈ જાય ત્યાં સુધી આપણે એને હાથથી ફેટવાનું. તો જો ફ્રેન્ડ, આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સેવ પાડવાની તૈયારી કરીએ. તો એના માટે મેં અહીંયા એક નંબરની જાળી લીધી છે ફ્રેન્ડ્સ. ત્રણ જાળી હોય છે ઝીણી, ઝીરો નંબર, એક અને બે. તો અહીંયા મેં એક નંબરની જાળી લીધી છે. હવે આપણે મશીનમાં મશીનને આપણે અંદરથી પણ તેલથી ગ્રીસ કરી દઈએ, જાળીને પણ તેલથી ગ્રીસ કરી દઈએ, જેથી લોટ અંદર ચોંટે નહીં. તો આ રીતે આપણે તેલથી ગ્રીસ કરી દઈશું મશીનને અને પછી લોટ પર આપણે થોડું એક ચમચી જેટલું તેલ નાખીશું. હવે આપણે પહેલાં મશીન બંધ કરી દઈએ. તો આ રીતે થોડું તેલ નાખી અને હાથ પર બી તેલ લગાવીશું, જેથી આપણા હાથમાં લોટ ચોંટે નહીં. હવે આપણે હાથ વડે થોડું થોડું લોટ લઈ અને મશીનમાં નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, આટલા લોટમાં આપણી કેટલી સેવ પડશે હું તમને બતાવીશ, જે બજારમાં ખૂબ જ મોંઘી પડે છે અને ઘરે સરળતાથી બજારમાં મળે એવી જ સેવ આપણે આજે તૈયાર કરીશું. હવે આપણે મશીનને બંધ કરી દઈશું. મેં એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતે મશીનથી સેવ પાડી દઈશું અને પછી સેવ પડી જાય એટલે આપણે મશીનને થોડું ઊંધું ફેરવી દઈશું, જેથી લોટ અંદર પડે નહીં. જો ફ્રેન્ડ, કેવી સરસ સેવ પડી ગઈ છે આપણી. આપણે એકદમ સેવને ફેરવવાની નથી જ્યાં સુધી એના બબલ્સ એકદમ બંધ ના થાય. જેવું આપણે સેવ પાડીશું એટલે બબલ થવા માંડશે અને જ્યારે બબલ્સ ઓછા થઈ જશે ત્યારે આપણે સેવને પલટીશું. થોડો ઝારા વડે આપણે સરખું કરી અને પછી આ રીતે ફેરવી દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવી સેવ આપણી તળીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને એક થાળીમાં નીકાળી દઈશું.
તો જો ફ્રેન્ડ, સરસ એવી આપણી સેવનું ગૂંચળું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો આ જ રીતે આપણે બધી સેવ પાડી દેવાની. અને જુઓ ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, મેં તમને વિડીયોમાં બતાવ્યું છે કે મેં કેટલા લોટમાં કેટલી સરસ અને કેટલી બધી સેવ પાડી દીધી છે. આ સેવ તમે બજારમાં લેવા જશો તો ખૂબ મોંઘી પડશે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી તમે પણ ઘરે બનાવજો. રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો ફ્રેન્ડ્સ, મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.